ભરૂચ જિલ્લામાં તબીબ સાથે હાલમાં બનેલ ડિજિટલ હાઉસ અરેસ્ટ જેવા ગંભીર ગુનાના આરોપીને ગણતરીના દિવસોમાં ધરપકડ કરતી ભરૂચ સાયબર ક્રાઇમ પોલીસ ભરૂચ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન ખાતે તારીખ વીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ એક ગુનો દાખલ કરવામાં આવેલ હતો આ ગુનાના કામે ફરિયાદી બશીર અહેમદ ઇબ્રાહીમભાઈ મોહમ્મદભાઈ મનમનનાઓ પ્રાઇવેટ ડોક્ટર તરીકે વ્યવસાય કરે છે અને સિનિયર સિટીઝન છે સદર ગુનાની હકીકત એવી છે કે આ કામના તબીબ ફરિયાદીને અજાણ્યા મોબાઈલ નંબરો થી ફોન આવેલ અને આ કામના આરોપીઓ દ્વારા પોલીસ અધિકારી તથા સેન્ટ્રલ બ્યુરો ઓફ ઇન્વેસ્ટિગેશન તેમજ ટેલિકોમ રેગ્યુલેટરી ઓથોરિટી ઓફ ઇન્ડિયાના અધિકારી અધિકારી તરીકે ખોટી ઓળખ આપી વોટ્સઅપ સોશિયલ મીડિયા પ્લેટફોર્મના માધ્યમથી મેસેજ તથા વિડીયો કોલ કરી એકબીજા સાથે મળી આરોપીઓએ પોતાનો સામાન્ય ઈરાદો પાર પાડવા માટે ફરિયાદીની ધરપકડ કરવાની ધમકી આપી રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા તથા સેન્ટ્રલ બ્યુરો ઓફ ઇન્વેસ્ટિગેશનના લેટર પેડ ઉપર બનાવતી સહી સિક્કાવાળા ખોટા દસ્તાવેજો વોટ્સઅપના માધ્યમ થકી મોકલી ફરિયાદીને ડરાવી ધમકાવી ફરિયાદી પાસે તેઓના જણાવેલ બેંક એકાઉન્ટમાં રૂપિયા ચૌદ લાખ જમા કરાવી ફરિયાદી સાથે છેતરપિંડી કરી ગુનો દાખલ કરવામાં આવેલ હતો જે બાબતે સાયબર ક્રાઈમ પોલીસ સ્ટેશને ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ તથા આઈટી એક્ટની કલમ મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલ હતો ઉપરોક્ત ગુનાની મોડસ ઓપરેન્ડી જોતા આ ગુનો ઓનલાઇન ડિજિટલ હાઉસ અરેસ્ટ મોડસ ઓપરેન્ડી થી બનેલ હોય અને ફરિયાદી સિનિયર સિટીઝન હોવાથી ગુનાની ગંભીરતાને ધ્યાને લઈ પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ વડોદરા વિભાગ વડોદરા તથા ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડા તથા નાયબ પોલીસ અધિક્ષક સી કે પટેલ ભરૂચ ડિવિઝન ભરૂચ નાઓના માર્ગદર્શન તથા સૂચના મુજબ ભરૂચ જિલ્લામાં સાયબર ક્રાઇમને લગતા સોશિયલ મીડિયા તથા છેતરપિંડીના ગુનાઓમાં ભોગ બનનારને તાત્કાલિક મદદરૂપ થવાની સૂચનાના આધારે ભરૂચ જિલ્લા સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર વી બી તથા પોલીસ ઇન્સ્પેક્ટર એલબી બી સૈનિકનાઓના માર્ગદર્શન હેઠળ ટેકનિકલ તપાસ હાથ ધરી આ ગુનામાં સંડોવાયેલ આરોપી પાઠ મુકેશભાઈ પંચાલ પાટણની ધરપકડ કરી ધરપકડ કરાયેલા આરોપીને કોર્ટમાં રજૂ કરી ચાર દિવસના રિમાન્ડ મેળવી વધુ તપાસ શરૂ કરેલ છે આ ગુનાના કામે મોબાઈલ નંબર બેંક એકાઉન્ટ તથા દસ્તાવેજો અંગેની તપાસ કરી માહિતી મેળવવામાં આવેલ છે જેમાં આરોપીઓએ ફરિયાદી પાસેથી મેળવેલ નાના એકાઉન્ટમાં જમા કરાવેલ તે નાણાકીય હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે ગેંગના સભ્યોની ધરપકડ કરવામાં આવેલ છે થોડા દિવસો અગાઉ ભરૂચ જિલ્લામાં એક વ્યક્તિને હાઉસ અરેસ્ટ કરીને એની સાથે ફ્રોડ કરવા માટેનો બનાવ બનેલો તે સંબંધે ભરૂચ જિલ્લા સાયબર ક્રાઈમ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલો હતો આમાં વિગત એવી છે કે ભરૂચ જિલ્લાના ટંકારીયા ગામમાં બસીર ઇબ્રાહિમ નામના એક વ્યક્તિ છે જે વ્યવસાય ડોક્ટર છે અને સિનિયર સિટીઝન છે એમની ઉપર એક કોલ આવેલો અને એમને કહેલું કે ભાઈ હું મુંબઈથી ટેલિકોમ્યુનિકેશન વિભાગમાંથી વાત કરું છું એ રીતે હિન્દીમાં વાત કરેલી અને એમને કહેલું ભોગ બનનાર બશીરભાઈને કે ભાઈ તમે જે મોબાઈલ યુઝ કરો છો એ મુંબઈને એક એકાઉન્ટ સાથે અપ છે અને એ તમારા મોબાઈલથી આ બેંક માં છ કરોડ અને 80 લાખ રૂપિયાનું ફ્રોડ થયેલું છે અને એ ફ્રોડ જે થયેલું છે એની દસ ટકા રકમ તમારા એકાઉન્ટમાં જમા થયેલી છે એટલે તમારા વિરુદ્ધમાં ગુનો દાખલ થયેલો છે મુંબઈ મુંબઈ ખાતે અને તમારા ઉપર સીબીઆઈમાંથી અને અંધેરી પોલીસ સ્ટેશનમાંથી ફોન આવશે એમ કહીને ફોન કરીને કટ કરેલો ફોન ત્યારબાદ બીજો એમના ઉપર વિડીયો કોલ આવેલો કે જે સીબીઆઈમાંથી કોઈ અધિકારી વાત કરે છે એ રીતે એમને ધમકી આપેલી ડરાવેલા અને ત્યારબાદ થોડી વાર પછી અંધેરી પોલીસ સ્ટેશનમાંથી કોલ આવેલો એ રીતે એમને ડર બતાવેલો અને જો એમને આ એમના વિરુદ્ધના ગુનામાંથી એમને બચવું હોય તો ફ્રોડ કરનાર વ્યક્તિએ એમને એક એકાઉન્ટ નંબર આપેલો અને એ એકાઉન્ટ નંબરમાં તાત્કાલિક રૂપિયા પંદર લાખ જમા કરાવવા માટેનું કહેતા આ જે ભોગ બનનાર વ્યક્તિ છે એ પોતે ડરી ગયેલા અને એમને એવી પણ ધમકીઓ આપેલી કે જો તમે પોલીસને કે તમારા સગા સંબંધીઓને તમે જાણ કરશો તો અમે ત્યાંથી લોકલ પોલીસને કહીને તમને તાત્કાલિક ધરપકડ કરાવીશું એટલે પોતે ધરપકડમાં ધરપકડમાંથી બચવા માટે એમને તાત્કાલિક ધોરણે આ જે ચીટરોએ એમને જે એકાઉન્ટ નંબર આપેલો હતો એ એકાઉન્ટ નંબરમાં પોતે પંદર લાખ રૂપિયા જમા કરાવેલા અને ત્યારબાદ પોતે આવી રીતે ભોગ બનેલા છે એવું એમને લાગતા એમને ફરિયાદ આપતા સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલો જેની તપાસ સાયબર ક્રાઇમ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી બારડે તપાસ હાથ ધરેલી આ જે મોડ ઓપ ઓપરેટિવ છે એ ડિજિટલ એરેસ્ટ પ્રકારની અને સિનિયર સિટીઝન એમાં ભોગ બનેલો હોય એમાં એના કારણે ગુનાની ગંભીરતા ધ્યાને લઈ આઈજીપી શ્રી સંદીપસિંહ સાહેબ અને મયુર ચાવડા સાહેબે પૂરતું માર્ગદર્શન અને સૂચના આપેલી ગુનો શોધી કાઢવા માટે જેથી પીઆઈ શ્રી બારડે ટેકનિકલ સર્વેલન્સનો ઉપયોગ કરી અને ગુનાની તપાસ કરતા એમાં એમના ધ્યાન ઉપર આવેલું કે આમાં જે આ જે ફ્રોડ એકાઉન્ટમાં પૈસા જમા થયેલા છે એ ફ્રોડ એકાઉન્ટ મહારાષ્ટ્રના એકાઉન્ટમાં અને ત્રીજા પાંચ લાખ રૂપિયા એક ગુજરાતના એકાઉન્ટમાં જમા થયેલા છે જેની તપાસ આગળ કરતા પાટણના એક પાર્થ પંચાલના નામે એકાઉન્ટ હતું એમાં રૂપિયા પાંચ લાખ રૂપિયા જમા થયેલા જણાઈ આવતા પીઆઈ શ્રી બારડે શોધખોળ કરી આરોપી પાર્થ પંચાલને શોધી ગુનાના કામે ધરપકડ કરેલી છે અને પોતાના લાખ રૂપિયા કબૂલાત કરેલી છે અને એની વધુ પૂછપરછ કરતા એક વિપુલ દેસાઈ નામનો વ્યક્તિ છે કે જે પાટણ જિલ્લાનો કંબોઈ ગામનો વતની છે એને આ ખાતું ખાતું ખોલાવવા માટે અને એમાં આ રીતે પૈસા જમા થાય તો એ પૈસા પોતાને આપી દેવા માટે અને એના કમિશનના ના રૂપે રૂપિયા વીસ હજાર રૂપિયા મળશે એમ કહીને એના પાસે ખાતું ખોલાવડાવેલું હતું તે આ રીતે પાર્થ ને ગુનામાં સંડોવણી જણાવી પાર્થ પંચાલ ને ધરપકડ કરવામાં આવેલી છે અને આજે વિપુલ દેસાઈ અમનો ઈસમ છે કે જેને આ રીતે ફ્રોડ કરવા માટે પાંચ પંચાલના એકાઉન્ટનો ઉપયોગ કરેલો છે તો એ વિપુલ દેસાઈની ની શોધખોળ સાયબર ક્રાઇમ પોલીસે શરૂ કરી દીધી છે